Vrindavan માં રોકાણાનો દિવસ નંબર હતો 4 ને આજે આપણે જવાના હતા નિધિવન, ગોકુળ અને મથુરા. તો જે ભગવાન ડાયરાને સવારના વાગ્યા છે 7:30 ને રેડી થઈને આવી ચૂક્યા છીએ આપણે નીચે. અહીંથી 2 કિલોમીટર દૂર છે નિધિવન. તો ચાલો આપણે હવે જઈએ નિધિવન તરફ. Vrindavan માં આવેલું આ નિધિવન એક રહસ્યમય વન છે. આ વનની થોડીક જો પૌરાણિક વાત કરું તો Vrindavan નું નિધિવન, વૃંદા મતલબ તુલસી અને વન મતલબ જંગલ. આ તુલસીના વનને આપણે નિધિવન તરીકે ઓળખીએ છીએ. તો મિત્રો, અત્યારે આપણે નિધિવન જઈને આવી ચૂક્યા છીએ અને હવે અહીંથી જવાનું છે ગોકુળ અને મથુરા તરફ. મિત્રો, અહીંથી આપણે સૌપ્રથમ જઈશું રાવલધામ, જ્યાં રાધારાણીનું જન્મસ્થાન છે. અને મિત્રો, આ છે કાંક રાવલધામ, અહીંયા રાધારાણીનું મંદિર છે. અહીંથી મિત્રો આપણે 10 થી 15 કિલોમીટર દૂર આવેલ છે રમણ બિહારીજીનું મંદિર, જેને રમણ રેતી તરીકે ઓળખવામાં આવે છે. જ્યારે ઠાકોરજીએ પોતાના મોઢામાં બ્રહ્માંડ દેખાડ્યું હતું અને માટી ખાધી હતી તે જગ્યા અહીંયા છે. જગ્યાને અત્યારે હાલ રમણ રેતી તરીકે ઓળખવામાં આવે છે. તો મિત્રો, રમણ બિહારીજીના સુંદર મજાના દર્શન થઈ ચૂક્યા છે અને હવે અહીંથી આપણે આગળ જવાના છે 5 કિલોમીટર દૂર ચિંતાહરણ મહાદેવ, જે યમુના નદીના કાંઠે આવેલ છે. કોમેન્ટમાં હર હર મહાદેવ લખી નાખો અને મહાદેવજીના દર્શન કરીને આપણે અહીંથી જઈએ છીએ મથુરા તરફ. મથુરાની અંદર આપણે પહેલા જઈશું દ્વારકાધીશ મંદિરના દર્શન કરવા, પરંતુ મંદિર અત્યારે બંધ છે. માટે મિત્રો, આપણે ગંગે સ્વામી ઘાટ પરથી 100 રૂપિયા પર પર્સન દઈને આપણે બોટ બાંધી છે. તે આપણે 7 જગ્યા ફેરવશે, જેમ કે વિશ્રામ ઘાટ છે, કંસ રાજાનો મહેલ છે, કૃષ્ણ કાલિંદી મિલન છે, યમુના નદી પર, તે આપણે બધું જ અંદર બતાવશે. ત્યાંથી આપણે કર્યા દ્વારકાધીશજીના દર્શન અને આપણે લાસ્ટ હવે જઈએ છીએ શ્રી કૃષ્ણ જન્મભૂમિ મથુરા. પરંતુ ત્યાં ફૂલ ટાઈટ સિક્યુરિટી છે, એટલા માટે ફોન કે કોઈ વિડીયો શૂટિંગ કે કોઈ પણ વસ્તુ અંદર લઈ જવાની પરમિશન નથી. એટલા માટે તમે થોડોક આ ડ્રોન વ્યૂ જોઈ શકો. અને આજનો જ મિની વ્લોગ આપણે અહીંયા પૂરો કરી. જો તમને મિની વ્લોગ પસંદ આવ્યો તો મિની વ્લોગને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. મળીએ એક નવા વ્લોગ સાથે, નવા દિવસ સાથે.